સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે તેરમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મંગળવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે પોષ મહિનો, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, વિશાખા નક્ષત્ર ચાલી રહ્યું છે, સૂર્યયોગ છે, તુલા રાશિનો ચંદ્ર, ધન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ નો સમય સવારે નવ ચોપન થી અગિયાર અને પંદર મિનિટ સુધી છે અને રાહુ કાળનો સમય બપોરે ત્રણ અને અઢાર મિનિટ થી ચાર અને ઓગણીસ મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા પણ ન થાય. તમારે શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે અભિજીત મુહૂર્ત, જે ઉત્તમ મુહૂર્ત ગણાય, તેનો ઉપયોગ કરી શકાય અને તેનો સમય બપોરે બાર અને ચૌદ મિનિટથી બાર અને સત્તાવન મિનિટ સુધીનો છે. તે સમયની અંદર તમે શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરી શકો અથવા બીજું કોઈ પણ ઉત્તમ મુહૂર્ત અથવા ચોઘડિયાનો ઉપયોગ કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તમારે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની ડોલમાં તમારે એક ચમચી હળદર નાખવાની અને એ હળદરને પાણીમાં મિક્સ કરવાની. એ હળદર મિક્સ થયેલા પાણીથી જ તમારે નાહવાનું છે. એમાં ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આટલું કાર્ય તમારું પતી જાય, સ્નાન થઈ જાય, ત્યાર પછી તમારે કપડાં પહેરવાના અને તમારા ઘરના મુખ્ય દ્વાર જે ઉમરો હોય એની સ્વચ્છતા કરવાની છે અને સાફ કરવાનું છે. ત્યાં આગળ પગે પણ લાગવાનું છે, એના આશીર્વાદ પણ લેવાના છે. આટલું કાર્ય થઈ જાય, એક સફેદ કાગળ લેવાનું, એમાં અડધી ચમચી જેટલું સિંદૂર મૂકવાનું અને એની પડીકી વારી દેવાની અને ત્યારે ચોવીસ કલાક માટે તમારા ઉપરના પોકેટમાં રાખવાની. ચોવીસ કલાક પછી એટલે કે બીજે દિવસ વહેલી સવારે તમારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. આ બીજું કાર્ય છે. ત્યાર પછી તમારે તમારે સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અને અંતિમ કાર્ય, સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય.
હવે જે મારા વાલા મિત્રનો જન્મદિવસ તેરમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ પહેલા તો એમના જન્મદિવસની હું શુભકામના આપું છું. શ્રી હનુમાનજી દાદા એમના પર અસીમ કૃપા કરે અને એમના બધા જ મનોરથ પૂરા કરે. ઉપાયના સ્વરૂપમાં વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું અને મેં કહ્યું તે પ્રમાણે જ તમારે તમારા ઘરના ઉમરાને સ્વચ્છ કરવાનું. ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસનું દાન આપવાનું અથવા લીલું ઘાસ આપવાનું. ત્રીજું કાર્ય, ગાયોને ઘાસ તો આપજો જ, પણ શક્ય હોય તો થોડો ગોળ લઈ જજો અને ગોળ પણ ગાયને ખવડાવજો. ત્યાર પછી તમારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને, બ્રાહ્મણને અથવા કોઈ પણ મંદિરે તમારે ત્યાં આગળ જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને અનાજનું દાન આપવાનું છે, સાથે સાથે ગોળનું દાન આપવાનું છે. બસ આટલું જ કાર્ય કરી લો, ભગવાન આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર કરશે. જે વાલા મિત્રનો જન્મ મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી ગૌશાળામાં જવાનું. ગૌશાળામાં લીલું ઘાસ ગાયોને આપવાનું, ગોળ પણ ખવડાવવાનો. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, મંદિરમાં અથવા બ્રાહ્મણને તમારે સીધાનું દાન આપવાનું છે, એટલે કે અનાજ, ઘી, દૂધ નું દાન કરવાનું છે. આ સીધાનું દાન કરજો, આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે અને પતિ પત્ની આનંદ સહિત વર્ષ પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી હું જ્યારે જ્યારે વિડીયો મૂકીશ તરત જ તમને જોવા મળી જશે. મારું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજનું નામ પણ Dushyant pathak જ છે. એ મારા પેજને ફોલો પણ કરજો, લાઈક કરજો અને મારા બધા જ વિડીયોને તમે શેર કરજો. તમારા શેર કરવાથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચી જશે, એનું પણ કલ્યાણ થશે. આ પ્રયોગ જે છે તે એક દિવસનો નથી. નિયમિત જ્યારે ઉપાય કરતા જશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.